નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut Prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 26 સપ્ટેમ્બર 2025, સવારના મહત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા આવતો સબસ્ક્રાઇબ કરી લેજો. હવામાન વિભાગની આગાહી મુજબ રાજ્યમાં હાલમાં બે સિસ્ટમ સક્રિય હોવાથી વરસાદની શક્યતા છે. કચ્છ અને આસપાસના વિસ્તારોમાં અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન હોવાથી રાજ્યમાં વરસાદ પડી શકે છે. બંગાળની ખાડીમાં પણ એક લો પ્રેશર સક્રિય થયું છે, જે આગામી 12 કલાકમાં ડિપ્રેશનમાં ફેરવાઈ શકે છે. આને કારણે રાજ્યના ઘણા જિલ્લાઓમાં છૂટાછવાયો વરસાદ પડશે. આગામી 2 દિવસ દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં વરસાદની શક્યતા છે. હવામાન વિભાગની આગાહી મુજબ આજે રાજકોટ, જૂનાગઢ, અમરેલી, ગીર સોમનાથ, બોટાદ, ભાવનગર, આણંદ, ભરૂચ, પંચમહાલ, દાહોદ, સુરત, નવસારી, ડાંગ, દમણ, વલસાડ, નર્મદા, દાદરા નગર હવેલી, છોટાઉદેપુર અને વડોદરામાં વરસાદની આગાહી કરવામાં આવી છે. એક વરસાદી સિસ્ટમ હજુ પણ સક્રિય હોવાથી વરસાદની આગાહી કરવામાં આવી છે. વરસાદની સાથે પવનની ગતિ પણ 30થી 35 કિમી પ્રતિ કલાકની રહેશે. હવામાન શાસ્ત્રીઓની આગાહી છે કે મુંબઈ અને આસપાસના વિસ્તારોમાં હળવો વરસાદ પડી શકે છે. ત્યારબાદ 27 સપ્ટેમ્બરથી મધ્યમ વરસાદ શરૂ થશે. 28 અને 30 સપ્ટેમ્બર દરમિયાન ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. 2થી 3 ઓક્ટોબર દરમિયાન છૂટો છવાયો ભારે વરસાદ સાથે મધ્યમ વરસાદ ચાલુ રહી શકે છે. 8 ઓક્ટોબરની આસપાસ મુંબઈથી ચોમાસું પાછું ખેંચાય તેવી શક્યતા છે. દેશના બાકીના ભાગોની વાત કરીએ તો આગામી 24થી 48 કલાક દરમિયાન રાજસ્થાન, gujarat, હરિયાણા અને પંજાબના કેટલાક ભાગો અને હિમાચલ પ્રદેશ, જમ્મુ અને કાશ્મીર, દિલ્હી અને ઉત્તર પ્રદેશના કેટલાક ભાગોમાંથી ચોમાસાની પાછી ખેંચાય તે માટે પરિસ્થિતિઓ અનુકૂળ બની રહી છે. બીજી તરફ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે 27 સપ્ટેમ્બરથી 5 ઓક્ટોબર દરમિયાન ભારે વરસાદની આગાહી કરી છે. અંબાલાલ પટેલની આગાહી મુજબ નવરાત્રી દરમિયાન રાજ્યના કેટલાક જિલ્લાઓમાં ભારે વરસાદ પડી શકે છે. દક્ષિણ ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. મધ્ય gujarat અને સૌરાષ્ટ્રમાં પણ વરસાદની શક્યતા છે. અમદાવાદ અને ગાંધીનગરમાં પણ હવામાનમાં ફેરફાર થવાની શક્યતાઓ રહેલી છે. 28થી 30 સપ્ટેમ્બર દરમિયાન સમગ્ર રાજ્યમાં વિવિધ વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા પડવાની શક્યતા પણ દર્શાવવામાં આવી છે. દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં એલર્ટ. હાલમાં માછીમારો માટે કોઈ તાત્કાલિક ચેતવણી જાહેર કરી નથી, પરંતુ 27 સપ્ટેમ્બરથી દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠે એલર્ટ આપવામાં આવ્યું છે. દરિયાકાંઠા વિસ્તારોમાં પવન સાથે ઊંચી લહેરો આવવાની સંભાવના હોવાથી લોકોને સાવચેતી રાખવા સલાહ આપવામાં આવી છે. તો ખેડૂત મિત્રો, આ હતા સવારના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut Prayas YouTube channel.